આ મારો બનાસકોઠો આ.
તો મિત્રો આપણે આવીએ તો મોકેશ્વર ડેમ ઉપર, જે મોકેશ્વર ડેમના નીચે જે પુલ છે ગેટોના આગળ એટલે, અને અત્યારે સત્તર તારીખ હતી અને અત્યારે નર્મદા નદીમાંથી જે નીર લાવવામાં આવ્યા હતા પાણીના, બરોબર, જે આપણે પાઇપોના માધ્યમથી એ બતાવવા માટે તમે વિડીયોમાં બનાવ્યો છે, બરોબર. તમે આ બાજુ જોઈ શકો છો કે આ રહ્યો જે પુલ ને હાલ આ બાજુ આટલું પાણી ભરેલું હોય અને આ બાજુ છે આ ગેટનો ભાગ આ રહ્યો જો. તો પહેલાં તમે વિડીયો અંદર આ બતાવી દઉં અને પછી આપણે જોશું પેલી બાજુ જે બાજુથી આપણે જે નર્મદામાંથી જે પાણી લાવવામાં આવ્યું છે તો એ બાજુ જઈને પણ વિડીયો બનાવીશું. એના પહેલાં તમે એકરનું થોડું લોકેશન જોઈ લો. અત્યારે વાગ્યા છું હોજના સો અને સો વાગે અમે વિડીયો બનાવીએ છીએ, બરોબર. તો જો આ બાજુ હમણાં દેખો એ રહ્યા છું ગેટ અને આ બાજુ છે જે નદીનો ભાગ છે એ રહ્યો. તો જો કે હાલ આટલું પાણી હોય કંઈ ભરેલું છે, હાલ ગેટ બીજા ચાલુ નહીં અને નર્મદા નદીના જો પાણી આવે છે એટલે બધા ચાલુ રહે તો ગેટ ખોલવામાં પણ આવી શકીશું, બરોબર. તો આપણે અહીંથી જઈએ આમાં જે જગ્યાએ જવાનું હતું એટલે તો જઈને બીજો વિડીયો બનાવીએ અને તમને વિડીયો અંદર બતાવીએ, તો તમે વિડીયો બનાવી રહેજો. આપણે જઈએ છીએ એ પાણી બતાવવા માટે અને પહેલાં તમે આ રહ્યું જોઈ લો બધું લોકેશન અને આપણે જઈએ છીએ અહીંથી સીધા એ બાજુ જે નર્મદા નદીમાંથી પાણી આવે છે તો કણ. તો મિત્રો આપણે તમને પેલો જે નર્મદાવાળો પાણી બતાવીએ એના પહેલાં તમને મોકેશ્વર ડેમના ગેટ બતાવી દઈએ, કારણ કે ઘણા દાડાથી ગેટનો પણ વિડીયો બનાવ્યો ન હતો. આ રહ્યા જો મોકેશ્વર ડેમના ગેટ અને ઝૂમ કરીને તમે બતાવું જો અરે ડેમના ગેટ હોયથી તો ચાર જ દેખો, ત્રણ અહીંથી દેખાયા નહીં, પણ તમે જોઈ લો. બાકી જો હર્યું પાણી આગળ ભરેલું એ હર્યું એ નદીવાળું પાણી, બરોબર. બાકી તમે વિડીયો બન્યા રહો, બધું તમે બતાવવાનું છે વિડીયો અંદર. અને જો વિડીયો મિત્રો તમને ગમતા હોય મારા તો વિડીયોને લાઈક કરી દેવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું, જેથી કરી હું તમારા માટે બહુ મસ્ત એવા વિડીયો લેતો આવું, જેવા કે હાલ લાવું છું એવા, અને બહુ મસ્ત મસ્ત લોકેશનને પણ લેતો આવું. તો ચાલો આપણે જઈએ મોકેશ્વર ડેમની નજીક અને નજીક જઈને તમને બતાવીએ નર્મદાના નવા નીર જે આવ્યા છે એ રહ્યા અને એના વધામણા વધામણા પણ અત્યારે કરી દીધા છે, બરોબર. અને બહુ સફળતાપૂર્વક પણ પાણી આવી ગયું છે. સરકારે બહુ મસ્ત કામ કર્યું છે અને ખેડૂતો માટે તો બહુ ખુશીની વાત છે, કારણ કે જે તે વખતે પણ મોકેશ્વર ડેમની અંદર પાણી ખૂટશે અને જે તે વખતે ખેડૂતોને પાણી ખૂટશે એ વખતે એ ચાલુ કરશે અને નદી હટશે તો પાછું ખેડૂતોને બહુ સારી એવું રીતે બધા પાકને બધું થશે. તો સરકારનો બહુ આભાર કે ખેડૂતો માટે હવે આટલું બધું વિચાર્યું. તો ચાલો મિત્રો આપણે જઈએ અહીંથી અને તમે બતાવીએ વિડીયો અંદર આગળ. તો મિત્રો આપણે ફાઇનલી જગ્યા ઉપર આવી ગયા છીએ કે જોકનથી નર્મદા નદીના નીર લાવવામાં આવ્યા છે. તો તમે વિડીયો બનાવી રહેજો, આપણે તમે બતાવીએ. અને આ બાજુ તમે જોઈ શકો છો આ રહ્યો આખો મોકેશ્વરનો ડેમ. તો અહીંથી જુઓ કંઈક આ ટાઈપનો દેખાય છે. પહેલાં તમને થોડો મોકેશ્વરનો ડેમ બતાવી દઈએ. હોજાનો સમય છે એક એટલે ક્લિયરિટી નહીં આવે, પણ તો એ તમને બતાવી દઈએ. જો ઝૂમ કરીને પણ થોડો બતાવીએ કે હાલ ચેટલું પાણી ભરેલું છે. જો આટલું પાણી ભરેલું અને આ બાજુ પાઇપના માધ્યમથી લાવવામાં આવે છે નર્મદા નદીનું પાણી. તો એ પણ તમે વિડીયોની અંદર બતાવી દેવું. તો એ બાજુ જઈએ છીએ આપણે અને તમે બતાવીએ છીએ પાણી. તો તમે વીડિયો બન્યા રહેજો, બરાબર. તો જો મિત્રો, હવે કેમ બધા પથરા નોસેલા છે, ખાસા બધા પથરા શું કરવાનું હશે એ તો ખબર નહીં, પણ નોસેલા છે. અને એક મોકેશ્વરનો જે ડેમ રહ્યો, મુક્તેશ્વર સિંચાઈ યોજના મુલાકાત બધા લખેલું જે બોર્ડ છે અને બોર્ડના હોમ જ છે. તો એક જઈને આપણે વિડીયો બનાવીએ છીએ, તો તમે વિડીયો બન્યા રહો. અમે પહોંચવા જ થઈ રહ્યા છીએ મિત્રો. હા, પાણી ચાલુ છે ના ચાલુ એ તો ખબર નહીં, કારણ કે આવ્યા છીએ મોડા એટલે કદાચ બંધ પણ કર્યું હોય. ચા ચાલુ ભાઈ,
ના ભાઈ, પાણી બંધ છે.
બંધ છે. તો જો આ પાઇપ નોખેલી રહીએ અને આગળ પાણી હોય ના આવે, પાણી પેલા આગળ આવે.
એટલે કાકુ પ્રેશર આવે.
તો આપણે અહીંથી આગળ જઈને જોઈએ, હું કીધું અમારી ડાયરેક્ટ જતું છે કે પાણી આવે છે કે ના આવતું.
હવે
કદાચ હાલ તો આવતી હોય ને, કારણ કે ડેમમાં પાણી ઘણું બધું છે. એટલે ડેમમાં પાણી ઓછું થાય એ વખતે લાવવા માટે હરી નોખેલું હોય કે જે વખતે હા ટેસ્ટિંગ અત્યારે કરી નાખ્યું
ટેસ્ટિંગ થઈ ગઈ હતી હો, ટેસ્ટિંગ થઈ ગઈ, પાણી સક્સેસફુલી આવી ગયું હવે.
અને જે પાણીનો વધામણો એ કરી દીધો છું, બરાબર. અને આપણે એ ટાઈમે થોડા કોમમાં હતા, એક આવી શક્યા નહોતા. બાકી જો પાઇપ હોયથી આવે છે, એક એક જડે છે આટલે હોય ભોય છે. જો વધામણો બીજો કરી લીધો છે પાણીનો. જો આ ફૂલને બધું તમને દેખાતું છે. બાકી એક્ઝેક્ટ આટલો હશે કદાચ પાઇપ, એટલે જ હશે. જો અમે આટલા પાઇપ હશે તોથી પાણી આવશે આખા ડેમની અંદર જાહ. જે તે વખતે ખેડૂતોને જરૂર પડશે અને મુક્તેશ્વર ડેમમાં પાણીની અછત થાય એ વખતે આ રહ્યો પાઇપ ચાલુ, પાઇપ દ્વારા પાણી લાવવામાં આવશે, બરાબર. તો તમે હાલ જોઈ શકો છો કે પાઇપ દેખાતી નહીં, એટલું બધું પાણી છે, એટલા માટે હાલ ચાલુ ના કરે. અને આગળના વિડીયોમાં તમે જોયું હતું એ પ્રમાણે મોકેશ્વર ડેમમાં પણ હાલ પાણી છે. અને જો ટાઈમ મળશે તો આપણે પણ મોકેશ્વર ડેમનો જે મહાદેવનું મંદિર રહ્યું એ બાજુથી પણ એકાદો વિડીયો ઉતારી લેવો, જેથી તમને ખબર પડે હાલ ભાઈ મોકેશ્વર ડેમમાં જેટલું પાણી છે, બરાબર. બાકી જો હાલ તો અરે વિડીયો કે પાણી બીજું બંધ છે, બપોરે એને સફળતાપૂર્વક ટેસ્ટિંગ થઈ ગયું હતું, બરાબર. તો અહીંથી જઈએ છીએ એમાં ઘેર ઘેર જઈએ છીએ, કારણ કે તમને અમે બતાવી દીધું છે બતાવવાનું હતું એ, બરાબર. અને આમાં ફરીથી એકવાર બતાવી દઈએ. હું તો કાગળ તો શું હતું લે,
આના અંદર જેટલું પાણી આવતું હોય ને એનું પ્રેશર બતાવે.
હા હા
અને બીજું કે આનાથી જેટલું કાક ખોલવો ને એટલું ખોલાવે, આગળથી પ્રેશર આવતું હોય ખબર પડે. જો પાઇપ લીકેજ થઈ હોય ને તો પ્રેશર ઓછું થઈ જાય.
હા, જો આ તો અમારે એન્જિનિયર બની જાય પાછા ભાઈ, એવું લાગે. તો પેલા જો તો બતાવી દઈએ અંદર કે જેવું જેવું છે એ.
બરાબર,
કાક છે ચો પીસનો કોટો થાય ને.
એ પ્રેશરનું એ પ્રેશર બતાવે એટલે કોઈ કોટો ના આવે, ટેમ્પરેચર નહીં બતાવવાનું એના અંદર, પાણીનું પ્રેશર બતાવવાનું.
હવે એ કે આર્યો કદાચ કાક હશે કે અહીંથી જેટલું ખોલો એટલું પાણી આવે, એવું એ હોય. અને શું છે એ તો આપણને ખબર નહીં, જે કોઈને ખબર હોય કમેન્ટ કરીને પહેલાં તો બતાવી દેજો, કારણ કે અમને આ બધી ખબર પડતી છે ને, કારણ કે અમે એન્જિનિયર છીએ ને. અને કદાચ એન્જિનિયર હોત તો આવી બ્લોગ ના બનાવતા હોત, બરોબર?
અને તમે એ તો વ્લોગમાં સપોર્ટ કરતા હોય તો ગાડા તમે કાલ સ્કોર્પિયો લઈને ફરતા થઈ જાય.
હા હા, સ્કોર્પિયો લઈને ફરતા જઈએ લે પત્યું. તો ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા વિડીયો અને નવી જગ્યા સાથે. અને નવી જગ્યા બીજી કોઈ નહીં હોય, કદાચ મોકેશ્વરની જ હશે, મહાદેવના મંદિરની, બરોબર? તો વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક કરી દેજો અને આવા નવા નવા લોકેશન જોવા માટે મારા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી હું તમારા માટે નવા નવા વિડીયો લેતો આવું.